તો hello guys, welcome back to my channel. તો આજે છે 2026નો ફર્સ્ટ ડે, 1 જાન્યુઆરી 2026 અને અત્યારે વાગી ગયા છે સવારના 10:30 અને જસ્ટ અમે ઉઠીને રાધાએ ચાય વગેરે બનાવી દીધી છે. મેં ચાય પી લીધી, રાધાએ ચાય પી લીધી છે, પણ વિક્ટરને હજી ચાય પીવાની બાકી છે, કારણ કે એની તબિયત ખરાબ થઈ ગઈ છે. તો શું એ આરામ ઉપર છે અત્યારે. જોઈએ હવે એને દવાખાને લઈ જવું, દવાખાને લઈ જઈએ. શું કરવું છે રાધાડી? દવાખાને લઈ જવું છે? હે વાહ, સબ્જી તો રાધાને આજે સવારે 9 વાગે ઉઠીને તો આજે સવાર સવારના શાક, રોટલી બધું જ બનાવી દીધું છે.
સરસ સબ્જી આવી છે ને.
એટલે એટલું કામ એને ફર્સ્ટ ક્લાસ કરી નાખ્યું છે. અને 2026ની અંદર ઘણા બધા પ્લાન છે અમારે. ક્યાં જવું છે ફરવા રાધા?
મારે પહેલાં તો જવું છે ખાટુ શ્યામ, પછી જવું છે જગન્નાથ, પછી જવું છે ઉજ્જૈન.
ઉજ્જૈન. આ 3 મહિના?
ત્રણ મંદિર ફરવા છે મને અત્યારે. હાલ હું છે ને આમ ભક્તિમય થઈ ગઈ છું.
ભક્તિમય થઈ ગઈ.
મીરા.
સો 2025ની અંદર તો અમે ઘણું બધું ફરી લીધું. ઓલમોસ્ટ ત્રણ વખત તો નહીં, ત્રણ, હા, ત્રણ વખત પાવાગઢ, ચાર વખત પાવાગઢ જઈ આવ્યા, જેમાં એક વખત હું ચાલતા ચાલતા પાવાગઢ ગયો. વત્તા અમે અંબાજી ગયા, પછી માઉન્ટ આબુ ગયા. માઉન્ટ આબુ સમથિંગ 2થી 3 વખત જઈ આવ્યા. બે વખત માઉન્ટ આબુ ગયા, દ્વારકા, સોમનાથ, દીવ ફરી આવ્યા, જેસલમેર ગયા, રણુજા ગયા. તો આ વર્ષની અંદર ઘણી બધી સારી એવી ટ્રીપ થઈ ગઈ. અને આ સાલ પ્લાનિંગ છે, રાધાએ જે પ્રમાણે કીધું, એક ખાટુશ્યામ, ઉજ્જૈન તો જવું છે, પણ જોઈએ હવે આ મહિનામાં ઉજ્જૈન મેળ આવે છે કે આવતા મહિને મેળ આવે છે, એના ઉપર ડિપેન્ડ કરે છે.
ઉભો થા.
કારણ કે ઉજ્જૈન તો અહીંયાથી નજીક છે, તો આપણે એક દિવસમાં જઈને પાછા આવી જઈ શકીએ છીએ. તો 2 દિવસની રજા હોય તો ફટાફટ જઈને આવી જવાય. તો ઉજ્જૈન જવું છે અને એક જગન્નાથપુરી. સો એના વચ્ચે કંઈ બીજો પ્લાન બની જાય તો પછી.
કોઈ બીજો પ્લાન નહીં.
તો આ જ પ્લાન, કોઈ ચેન્જીસ નહીં?
કોઈ ચેન્જીસ નહીં.
કેમ?
નહીં જવું બીજે ક્યાં.
બીજે ક્યાંય નહીં જવું? સારું. સો
તીર્થધામ, તીર્થ જે સારું કહેવાયું હે નીરુ. તમે પતિ પત્ની તીર્થધામ જ કરો ને.
આખી જિંદગી તીર્થધામ જ ફરવાનું? એવું?
તો મંદિરમાં જે સુકૂન મળે બીજે ક્યાં મળે તમને?
ઓકે.
અમે આ વખતે બી સન્ડે પ્લાન કર્યો છે કે અમે જઈ આવીશું મંદિર. ઇસ્કોન જઈશું યા ભાડજ જઈશું, એની વે કોઈ બી.
હા, કયું મંદિર ભાડજમાં?
હરે કૃષ્ણ મંદિર.
હરે કૃષ્ણ મંદિર.
હરે કૃષ્ણ.
સો અત્યારે ઓલમોસ્ટ 10:30 થઈ ગયા છે અને
એમ તું મારું છે ને બધું આ પથારી કરેલી બધી ખરાબ કરે છે બેસી બેસીને.
થાય હવે રાધા, ઘર જ છે ને યાર.
શું ઘર છે એટલે જથર પથ્થર રાખવાનું?
હા, એ તો ચાલે. હવે અહીંયા આપણે ક્યાં કોઈ મહેમાન આવે છે, ચિંતા.
ભલે ઉઠ, ઊભો થા બેટા, ઊભો થા કે તો ચાય સ્પેશિયલ ગરમ કરી તાર માટે.
સો અત્યારે
પાછી તું પાછી ઠંડી, પણ ઊભો થા.
મોઢામાં મેલી હાલ ચાય. હવે
લે, દવાઈ આપે છે.
આટલી સેવા તો મારી કરતી નહીં આવી રહી કોઈ દાડો હો.
જલનખોર જલન.
એના ભાઈની તો એટલી સેવા કરશે ને, ઓહો, એનો ભાઈ ભલે એને ગાળો બોલે, ભલે એની જોડે મગજમારી કરે, ગમે તેવું એને ગુસ્સો કરીને ઉતારી પાડે, તો એ ખબર નહીં મારા કરતાં તો પ્રેમ એના ઉપર જ વધારે છે.
ભાઈ છે મારો.
હા, પાછી સેવા કરી આલે, ચાય બને, આટલી સેવા તો કોઈ દાડો મારી કરતી નહીં આવી રહી.
આ નહીં કરતો પણ મારી સેવા.
વિક્ટર પાછો એમ ઉતારી દે હો પાછો રાધા, ફટ દે, ચૂપ થઈ જા એમ કહી દે, આગી રે.
આના કરતા વધારે આ બોલશે મને. હે નહીં નીરુ, બંને હરામી, કોઈ કામના નહીં.
તો
રહેવા દે ને.
એવું ચમ
કોઈ કોઈનું નહીં,
કોઈ કોઈનું નહીં એમ કે. બસ પતી ગયું રાધા, આટલું જ?
આટલું
મારી બંડી તો કાઢ.
સાચે કોઈ કોઈનું નહીં.
એવું? હા, સાચી વાત છે. મરી ગયા પછી કોણ યાદ કરે? કોઈ યાદ નહીં કરતું આજકાલ તો.
હું તો કાલે મરી જાઉં તો 2 વર્ષમાં બીજું લગ્ન કરી લે.
બીજું લઈ જવું જ પડે ને તો ભાઈ, મારે તો જીવન કાઢવાનું કે ના કાઢવાનું? કયો આખી જિંદગી મોટો ને મોટો પડી રહ્યો.
વિક્ટર, તું શું કરે બેટા? એના યાદમાં ગમમાં પાગલ થઈ ગયા ને?
પાગલ હું કરવા થઈ જાઉં, બીજું લઈ આવું નહીં એના જેવું ને જેવું કેમ?
પેલું નહીં કહેતો, હું મરી ગયો છું, હું તારા પ્રેમમાં પાગલ થઈ જઈશ.
સો તો શું થઈ જઈશ?
પાગલ નહીં થઈ ગયું,
અને હું મરી જાઉં શું કરીશ તું?
હું બી બીજા લગ્ન કરી લઉં. હું શું ગભરા જાઉં?
બસ તો ભાઈ, બસ તો ભાઈ, શું ચિંતા કરે છે? બધા કરી જ લે રાધા અત્યારે, હે ને?
બીજો અત્યારે શું વાગ્યો? હા હા હા,
રહ્યા દે ને, એટલે તૂટી જશે તો હમણાં પછી બૂમો પાડીશ, એને જપ પડતો નહીં, ખબર નહીં.
કેવી આવી ચાય? નહીં આવી?
ઊભો થઈ જ માથે
વિક્ટર આટલો બધો તાવ છે ને તોય ઓફિસ જશે. અરે
જવું પડે તો માલ સહી નહોતો, ખબર નહીં તને? બીજો માલ પટ સેટિંગ મારવાનું છે હવે તો. પેલી પાર મોબાઈલ છે ને, ગીતા પાસે મોબાઈલ નહીં.
ગીતાભાઈ મોબાઈલ ના હોય ને બપોરે માં ક્યાં કોલ કરશે?
હવે ચો આવે મોબાઈલ પડી ના પહાણ, નોકરી જાત રહે મોબાઈલ જમા થઈ જાય ને.
10 વાગે આવે.
હા, હવે તો પતી ગયું. રાધા પેલી કેવું પડે, તું 5-5 મિનિટે ત્યાં ઓટો મારજે ખરી, નકર સાઈ. હા, જો મલકાઈ તો એટલે કોક તો પ્લાનિંગ છે જ એનું.
આવો બધા. હે
સો અત્યારે હવે અમે રેડી થઈ જઈએ, કારણ કે પછી લેટ થઈ જશે તો પહેલા જ દિવસે ઓફિસમાં મોડું જવું સારું ના કહેવાય.
આવજો આવજો, ચલો રેડી થઈ
સો રાધા અત્યારે અહીંયાના કપડાં વગેરે વાળી દીધા અને અત્યારે હવે આપણે જઈએ નાવા ધોવા અને ભગવાનની દીવાબત્તી કરી લઈએ, પછી મળીએ આગળ.
જાઓ. તમે નહીં લો છો.
સો અત્યારે વાગી ગયા છે 11:30 અને આજે રોજ કરતાં થોડાક વહેલા તૈયાર થઈ ગયા છે. રાધા, સારું લાગે વહેલા તૈયાર થઈને? આરામ મળે? આમ તો ફટાફટ ખાવું ને ઊભા ઊભા ખાઈ લેવું ને ઊભા ઊભા દોડવું ને ફટાફટ જતું રહેવું, કેવું લાગે? હે?
થાકી, આજે દિવસ બહુ લાંબો લાગે.
સો અત્યારે અમારા મારા વિક્ટરનું ટિફિન અહીંયા છે. રાધા એનું જમવાનું જમી લીધું છે. હે ને?
મસ્ત.
થોડુંક ખાવાનું ઓછું કર તું, જાડી ભૂસ થઈ ગઈ છે.
ખાવું ના? એના માટે તો કરું છું.
ના, છોડ દે ખાવાનું, ખાવાનું છોડ દે, તો ખાવાનું છોડ દે. હમ.
બ્રશ કર્યા વગર.
ચાલે ને વિક્ટર, આ શું કરવું છે? સો અત્યારે હવે આ લોકો જમી લે અને આપણે દીવાબત્તી કરી દઈએ.
દીવાબત્તી થઈ ગઈ તમારે?
બાકી જે દીવાબત્તી કરવા જ જવું છે, તો અત્યારે આપણે હવે દીવાબત્તી વગેરે કરી લઈએ.
અમારું ટિફિન રેડી થઈ ગયું છે. This is sorry, આ કોનું કોનું છે ખબર નહીં પડતી મને તો. ઓકે, આ વિક્ટરનું છે, આ નીરજનું. રોટલી આજે બનાવ્યું છે રીંગણ એન્ડ વટાણા. એન્ડ સી, નીરજ કરી રહ્યો છે પૂજા. સો ફાઇનલી હું તો રેડી થઈ ગઈ છું. આજે મેં ઘણા દિવસ પછી આ ટી શર્ટ પહેરી છે. અમુક કપડાં એવા છે હું પહેરતી જ નહીં, અને એક ટી શર્ટ તો રેડ ટી શર્ટ છે, એ તો લીધી લીધી મેં દિવસ I think ને ત્રણ વાર જ પહેરી હશે, એના પછી પહેરી જ દે. તો હું બી ફટાફટ મેં ખાઈ લીધું છે અને થોડું બાલ બાલ ઓરેન્જ રેડી થઈ ગયો. ફાઇનલી છે ને આજે અમે બંને રેડી થઈ ગયા છે. રેડી તો દરરોજ થઈ જઈએ, પણ આજે નવરા નવરા રેડી થઈ ગયા.
10-15 મિનિટ પહેલાં વહેલા થઈ ગયા, સારું લાગી રહ્યું છે આજે, નકર દોડમાં પછી કંટાળો આવી જાય છે.
રાઈટ, યા. તો આજે I think so Neeraj થોડા વહેલા.
સો આજે નોકરી જવાનો સૌથી વધારે કંટાળો કોને આવે છે? કોમેન્ટમાં કરજો. મને તો બહુ જ કંટાળો આવે છે. એમ થઈ જાય કે સાલું એની મને નોકરી બનાવી કોને?
મેં બનાવી, મેં બનાવી.
હપ્તા બોલે મારી જાન, હપ્તા. બાકી નોકરી કોણ કરે? કોઈ ના કરે. આ તો હપ્તા ભરવા પડે એટલે નોકરી જવું પડે, બાકી તો નોકરી કોઈ ના જાય.
કોઈ એવું કહે ને આ તો હપ્તા ભરવા માટે, એવું કંઈ છે નહીં.
હપ્તા તો ભરવા બધાને હપ્તા ચાલુ હોય રાધા. અત્યારે જેટલા બી લોકો છે બધા હપ્તા ઉપર જ ચાલતા હોય, એટલે આપણે તો ચાલીએ જ છે, તો બીજા બી ચાલતા જ હોય.
ઇન્ડિયાની અંદર મોસ્ટ લાગે તો મોસ્ટ ઓફલી બધા હપ્તા પર જ બધું લેતા હોય છે નહીં?
હા, હપ્તા ઉપર જલ્દી મળી બી રહે ને. સો અત્યારે હવે અમે તૈયાર થઈ ગયા છીએ અને થઈ ગયા છે 11:45. અત્યારે અમારો જવાનો ટાઈમ થઈ ગયો છે અને પછી રસ્તામાં છે ને કે પછી મોડું થઈ જાય ને તો પછી આગળ જઈને બહુ ટ્રાફિક હોય તો રસ્તામાં જગ્યા નહીં મળતી. તો અત્યારે હવે નીકળીએ છીએ અમે ઓફિસ જવા માટે. તો
અને મેં તો ખાઈ લીધું, બટ નીરજનું ટિફિન બી મેં રેડી કરી દીધું. હું ક્યારની કહું છું કે લઈ લે, લઈ લે, લઈ લે, પણ ટિફિન.
પેક વગેરે થઈ ગયું છે, તો ઓફિસમાં જઈને આપણે ઓફિસમાં જઈને ખાઈશું શાંતિથી. સો અત્યારે શું થાય છે તને વારે વારે?
આવ શિટ,
હે,
આ કોણ બે ગયું?
આંખમાં એટલે મરચાવાળા હાથ પઈ ગયા હશે.
કઈ ના.
તો અત્યારે જઈએ છીએ અમે ઓફિસ. તો મળીએ નવા બ્લોગ સાથે. અગર તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
બાય ડાડા એન્ડ બધાને happy new year.
Thank you.
Bye.